અમદાવાદના ચાંદખેડામાં આવેલા આરાધ્યા હોમથી મધુરમ ફ્લોરા બે સુધીનો રસ્તો ઘણા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેને લઈને Today Gujaratના અહેવાલ બતાવ્યા બાદ રસ્તાનો ખાડો પૂરવામાં આવી રહ્યો છે, પરંતુ રસ્તો ક્યારે બનાવવામાં આવશે તે એક મોટો સવાલ છે. મહત્વનું છે કે આજે રસ્તાના સુધરકામ માટે આવેલા ટ્રેક્ટરનું ટાયર રસ્તાના માટીમાં ફસાયું હતું, ત્યારે એક બાજુથી આખું ટ્રેક્ટર નામી ગયું હતું. સવાલ અહીંયા ઊભો થાય છે કે જો રોડ સુધારા માટે આવેલા ટ્રેક્ટર જ જો ફસાઈ જતું હોય તો સામાન્ય વાહન ચાલકનું શું થતું હશે, તે એક મોટો સવાલ છે. આવનારા સમયમાં જોવાનું એ આવશે કે માત્ર ખાડા પુરાવાથી ચાલશે કે પછી સામાન્ય વ્યક્તિ માટે રસ્તો બનાવવામાં આવશે, તે જોવાનો વિષય રહેશે.